બોટાદના હડદડમાં ગઈકાલે તંગદિલીનું વાતાવરણ સર્જાયું હતું. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ બોટાદ આવવાનું આહવાન કર્યું હતું અને હડદડ ગામમાં કાલે સભા યોજવામાં આવી. આ સભા ચાલી રહી હતી ત્યારે પોલીસનો કાફલો ત્યાં પહોંચે છે. પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવે છે, પોલીસના વાહનોમાં તોડફોડ કરવામાં આવે છે અને આ મામલે હવે ફરિયાદ નોંધાઈ છે. સાથે જ આમ આદમી પાર્ટીના કયા કયા નેતાઓનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત આપતા. બોટાદ છેલ્લા અઠવાડિયાથી ચર્ચામાં રહ્યું છે, કારણ કે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા છે તે એપીએમસીમાં જે કરદા સિસ્ટમ ચાલી રહી છે તેનો વિરોધ કરે છે, એપીએમસીમાં જાય છે અને ત્યાં તેમની સાથે મોટી સંખ્યામાં ખેડૂતો પણ આવે છે અને એપીએમસીમાં જે તેમણે રાતવાસ પણ વિતાવે છે અને મોડી રાત્રે રાજુ કરપડાની અટકાયત પણ થાય છે અને ત્યારબાદ જે ખેડૂતો હતા, જે એપીએમસીમાં હાજર હતા તે તમામ ખેડૂતોને એપીએમસીની બહાર લાવવામાં આવે છે. અને આને જ લઈને જ્યારે રાજુ કરપડાની અટકાયત થાય છે ત્યારબાદ પોલીસમાંથી તેમને જ્યારે છોડવામાં આવે છે અને રાજુ કરપડા છે તે તેમના સોશિયલ મીડિયા ઉપર લાઈવ થાય છે અને બોટાદ આવવાનું આહવાન કરવામાં આવે છે. અને ગઈકાલે મોટી સંખ્યામાં જે હડદડ ગામ છે ત્યાં લોકો છે તે રાજુ કરપડાના આહવાનથી આવે છે અને બોટાદના હડદડ ગામમાં રાજુ કરપડા છે તે સભા યોજે છે. આ સભામાં પ્રવિણ રામ, રાજુ કરપડા સહિતના aam aadmi partyના નેતાઓ હાજર હતા અને ગામના ચોરામાં જ્યારે આ સભા ચાલી રહી હતી ત્યારે પોલીસનો કાફલો છે ત્યાં આવી પહોંચે છે, કારણ કે આ સભા એપીએમસી એ થવાની હતી, પરંતુ આ સભાને લઈને કોઈ મંજૂરી છે તે આમ આદમી પાર્ટીના નેતાઓ તરફથી માંગવામાં આવી ન હતી અને તેને જ લઈને આ જે સભા ચાલી રહી હતી ત્યાં પોલીસનો કાફલો પહોંચે છે અને પોલીસના કાફલાને જોઈને જે સભા ચાલી રહી હતી તેમાંના કેટલાક લોકો પોલીસ ઉપર પથ્થરમારો કરે છે, પોલીસને ગામમાંથી બહાર કાઢવાના પ્રયત્ન કરે છે અને આ ઘટના બાદ પોલીસ છે તે સર્ચ ઓપરેશન શરૂ કરે છે અને જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા તેમને શોધી શોધીને ઘરમાંથી બહાર કાઢવામાં આવે છે અને તેમને અટકાયત કરવામાં આવે છે. ત્યારે આ મામલાને લઈને એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે કે આ મામલાને લઈને ફરિયાદ નોંધવામાં આવી છે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં. સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે કે 80થી વધુ લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને આ ફરિયાદમાં રાજુ કરપડાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
જે સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે કે જે આ ફરિયાદમાં કઈ કઈ ધારા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે તેમાં વાત કરીએ તો સરકારી મિલકતને નુકસાન, સરકારી અધિકારીઓની ફરજમાં રૂકાવટ, હત્યાના પ્રયાસ, ષડયંત્ર, ગેરકાયદેસર મંડળી રચવી, આ તમામ ધારાઓ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી હોવાની સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે અને આ ફરિયાદમાં રાજુ કરપડાના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હાલ જે આ ફરિયાદ નોંધાઈ છે તેને લઈને બોટાદના પોલીસ વડા છે તે ટૂંક જ સમયમાં પત્રકાર પરિષદ યોજશે અને આ જે ફરિયાદ નોંધી છે તેને લઈને કોની કોની સામે ફરિયાદ નોંધી છે અને કયા કયા ધારા હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે તેને લઈને ટૂંક જ સમયમાં પોલીસ છે તે ખુલાસો કરવાની છે. અને હવે જે ગઈકાલે જે તંગદિલીનું વાતાવરણ જે આ હડદડ ગામમાં જોવા મળ્યું હતું તેને લઈને હવે પોલીસ પણ એક્શન મોડમાં આવી શકે છે. બની શકે છે કે aam aadmi party ના નેતા રાજુ કરપડાની પણ હવે ધરપકડ થઈ શકે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navjivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.